ભરૂચના માલીવાડ વિસ્તારમાં આવેલ એક મકાનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ ભરૂચ પાલિકા બે ફાયર બ્રિગેડના લાશ્કર બંબા દોડી આવી આગ અંદાજિત એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આગમાં મકાનનો તમામ ઘરવખરી સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ભરૂચ શહેરના માલીવાડ સુજનીવાલા પરિવારના અનેક મકાનો આવેલા છે, ત્યારે ગતરોજ બપોરના ઝાકીર હુસેન સુજનીવાલા પોતાનું મકાન બંધ કરીને ધાર્મિક વિધિમાં પરિવાર સાથે ગયા હતા. આ સમય દરમિયાન તેમના મકાનના કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા આસપાસ રહેતા પરિવારજનોમાં દોડધામ મચી ગઈ હતી. મકાનમાં લાગેલી આગ ઘરમાં રહેલ સરસામાન પકડી લેતા આગના કાળા ભમ્મર ધુમાડાઓ દેખાતા પરિવારજનોએ તાત્કાલિક ભરૂચ નગરપાલિકા ફાયર ફાઇટરોને જાણ કરી હતી. આગના ઘટનાની જાણ થતાં જ ભરૂચ પાલિકાની ફાયર ટીમ અધિકારી ચિરાગ ગઢવી સહિત બે ફાયર ટેન્ડરો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી આગ ઓલવવાની કામગીરીમાં લાગી ગયા હતા. આગ લાગેલી જગ્યા એટલી સાંકડી હતી કે ફાયર બ્રિગેડના લાશ્કરો એકાદ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ આગ પર કાબૂ મેળવાય તે પહેલાં જ મકાન માલિકને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જોકે આગની જાણ થતાં સ્થાનિક પાલિકા સભ્ય ફહીમ શેખ પણ સ્થળ પર દોડી આવી આગ પર કાબૂ મેળવવા ભારે જહેમત ઉઠાવી હતી.